હજી આટલી દવા છોટવાની છે, કેટલા પૈસા થશે?
આટલાના 250 રૂપિયા થશે.
ભાવાજી, 250 રૂપિયા તો નહીં પોહાય યાર.
બીજો ઘરાક ખોર્યો.
બીજો ખોલ લાવીએ. 150 વાળો માણસ લેતા આવો.
આ મને 150 રૂપિયામાં આલ દો ને.
આ બે દવા છોટવાની છે, આ પતાવી દેવાની.
હા.
તમને તો છોટતા જ નહીં આવડતું.
ચાલો, તમે શોર્ટ હતા.
જો, હું તમને શીખાડું કે જેમ માગે એમ દવા એમ.
હા. અરે, પેલો દવા સોટા તો હરી મોબાઈલ જોઈ લો વિડીયો.
દવાજી, પંપ ઉતારો. આખું ખેતર પાસે તો લેકિન તું મોબાઈલ જોતો લો.
તો તમે મને પંપ આલ્યો હતો.
લેડો, પંપ લઈ લો, હેડો.
લાહડા પૈસા.
સોના પૈસા? તમે કામ કર્યું તો પૈસા આપો ને. દવા તો મેં છોટી છે. આખું ખેતર તો મેં છોડ્યું દવાનું. સોના પૈસા આલવાના? તમે કામ કર્યું તો તમે તો ફોન જોતેલા.
હા, તમે મને પંપ આલ્યો, મારે તો પૈસા જ જોઈએ. આ પૈસા તો મારે જોઈએ તો અરે કે તમે બોલાવે છે મને.
તને બોલાયા પણ તે દવા છોટી છે.
તો તમે મને પંપ આલ્યો હતો, હું ચોટો.
પણ તારે ઉભા કરવું કે લે ભાઈ, પંપ લે.
તમારી આખી વેરા બગડી, તમે બોલાવે શું લેવા મને? અરે, મારે 150 રૂપિયા મારા જોઈએ.
સોના 150? કોમ તો મેં કર્યું છે, પૈસા સોના આલવાના?
યાર, મને ઠેઠથી તો અહીં લાયા, હું તો મસ્ત હુઈ જતેલો.
તે
મારે તો પૈસા જોઈએ.
ભલે તું હુઈ જતેલો, પણ તે કામ કર્યું તને પૈસા આલું ને.
તો હું ઠેઠથી પંપ ને બમ્પ બધું લાયો.
હા, એ વાત હે, તને એક્ટિવા ઉપર બેરીને લાયો, હવે લાયો, દવા લેવા લઈ ગયો, બધું આ તને ઉત્સાહ, પણ તું દવા એ મારી નહીં તે, એટલે તને પૈસા મળે નહીં.
યાર, ઠેઠથી તમે લાયા અને દવા બનાવી મેં. હવે આ તો જોખમ વાળું કામ છે, દવા આપણે ચડી ગઈ હોત તો?
તો મને ચમ ના ચડી એમ કહું, મેં આખું પૂરું ખેતર મેં માર્યું.
એટલે પણ દવા મેં બનાવીને તમે
અલ્યા, ભલે તમે દવા બનાવી, પણ તમને એકવાર કીધું કે પૈસા નહીં મળે તો નહીં મળે.
સીધી સીધી પૈસા આલ દે મને.
પૈસા તો ના મળે.
શું ના મળે? તો પછી હું તો પંપ લઈને નાહી દઉં.
અલ્યા હારા, હવે તો પંપ લઈને નાહી ગયો. હવે પૈસા મને આલવા પડશે. ઓય.
તો પહેલે જ આલ દીધા હોત તો આવું શું કરવાનું થાય કો?
પૈસા તમારે આવડે નહીં, પૈસા માર જોડે. ઘેર હાલવા આવું તમને પૈસા. પંપ એકલો મને હાલ દે ને હવે. પંપ યાર, હવે મારે જોઈએ હવે
તો તમે 5-10 મિનિટમાં મને આલ દો.
ના, એટલું બધું કઈ લાવું વેલા પૈસા?
તારે પછી તો પછી પંપ હું મારે ઘેર લઈ
ના ના, પંપ તો ના લઈ જવા દે. પંપ 4000 નો છે.
તારે પછી મારે 200 રૂપિયા નથી આલાતા?
200 છો ના, હું તો 50 રૂપિયા આલું.
50 રૂપિયા શું? હું તો પંપ લઈને નાખી દે.
ના ના, પંપ તો નહીં, હું તમારે આપી દે, તમારા 150 રૂપિયા, તમારા 150 રૂપિયા આપી દે, આપી દે. ના, તમારા 150 આપી દે. પૈસા આલું તમારે.
હા, પહેલે જ સીધા સીધા પૈસા આલી દીધા હોત તો આ ઝઘડો થવાનો થાત?
તે સીધા સીધું કહી દીધું, તે કામ કરી દીધું હોય તો તાર લીધે મારે કેટલું કામ કરવું પડ્યું? તમે મેં કેટલું કામ કર્યું? તમે કરતા બધા તો મેં કામ કર્યું.
તો પંપ શું લે લઈ લીધેલો?
હા, તારે વચ્ચે લેવાના હોય પંપ.
તારે પછી હું બેસી રહેલો તો તમે મને ઊભો કરીને એવું કર્યું. હેલો હેલો, તો પછી મારે મોડું થાય છે.
હા, હેલો.